હું શીખ્યો આ પથ્થર પાસેથી કેમ બની શકાય છે પરમેશ્વર. હું શીખ્યો આ પથ્થર પાસેથી કેમ બની શકાય છે પરમેશ્વર. ને શિક્ષા મળી પરમેશ્વર પાસેથી, પૂજવા માટે થાવું પડે છે પથ્થર. નમસ્કાર, Live24 news સાથે હું મુસ્કાન. પુરુષાર્થ એ જ પારસમણી છે.
છેલ્લા ઘણા સમયથી સમગ્ર ભારત અને ગુજરાતમાં ઉત્સવોની ઉજવણીનું મહત્વ ખૂબ જ વધી ગયું છે. ઓગસ્ટ મહિનો એટલે કે તહેવારોનો મહિનો. આ મહિનામાં દશામાના વ્રત, આઠમ અને આગળ જતાં ગણેશ ચતુર્થી પણ આવવાની છે, એટલે લોકો હવે ઘરમાં મૂર્તિઓનું સ્થાપન કરવાનું વિચારી રહ્યા હશે. તો અત્યારે ખાસ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું સ્થાપન અને ખરીદીનો ટ્રેન્ડ છે. અત્યારે લોકો ઉત્સવોમાં માટીની મૂર્તિને લઈને જાગૃતતા ધરાવે છે. જે લોકો પીઓપીની મૂર્તિઓનો આગ્રહ રાખતા હતા તે હવે માટીની મૂર્તિ ખરીદવાનો આગ્રહ રાખે છે. આ મૂર્તિકારે દરેક ભગવાનની મૂર્તિઓનું સર્જન કર્યું છે અને વિવિધ થીમ આધારિત મૂર્તિઓ ખરીદવા માટે પણ લોકો હવે ઉત્સાહી જોવા મળી રહ્યા છે. તો Live24 news પણ તમને આગ્રહ કરે છે કે બને ત્યાં સુધી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનો ઉપયોગ કરો, જેથી કરીને આપણું પર્યાવરણ પણ જળવાઈ રહે.
પુરુષાર્થ એ જ પારસમણી છે, એટલે કે આ પંક્તિઓ પરથી કવિ એવું કહેવા માંગે છે કે પથ્થરને જ્યારે પરમેશ્વરનું કહેવાનું હોય છે ત્યારે પણ ઘણી બધી વિભિન્ન યાતનાઓમાંથી પસાર થવું પડે છે. એવી જ રીતે જો કોઈ પુરુષ હોય, કોઈ સ્ત્રી હોય, તેને પણ માન સન્માન મેળવવું હોય તો તેને પણ ઘણી બધી યાતનાઓથી પસાર થવું પડે છે. મારી સમક્ષ અત્યારે આ મૂર્તિઓ પણ છે અને આ મૂર્તિઓ વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે, પોતે માન અને સન્માન મેળવે છે એવા વ્યક્તિઓ પણ ઉપસ્થિત છે. આપણે એમની સાથે ચર્ચા કરીશું. જ્યાં આ દરેક મૂર્તિઓ તમને દેખાઈ રહી છે તેનો તે વ્યવસાય કરી રહ્યા છે, એ વ્યક્તિ સાથે આપણે વાત કરીશું. આપનું શુભ નામ?
નેમાભાઈ પ્રજાપતિ.
ઓકે, તમે ક્યાંના રહેવાસી છો?
રાજસ્થાની.
તો રાજસ્થાનથી અહીંયા વ્યવસાય કરવા માટે આવેલા છો?
ઓવા.
અને આ જે તમારું વ્યવસાયની જે જગ્યા છે એ કયા રોડ પર પડે છે?
આ રામપુરા ચોકડી, મહેસાણા રામપુરા ચોકડી, માનવ આશ્રમ રોડ.
અને આ દરેક મૂર્તિ છે કયા ટાઈપમાં હોય છે, કે ઇકો ફ્રેન્ડલી છે કે કોઈ બીજું મટીરિયલ યુઝ કરીને તમે બનાવો છો?
ઇકો ફ્રેન્ડલી કરીએ અને પીઓપી પ્લાસ્ટર પેરિસની બનાવે, બંને મૂર્તિ બનાવે.
એટલે બંને ટાઈપની મૂર્તિઓ તમારી ત્યાં છે. હવે સામાન્યથી લઈને કેટલા સુધી મૂર્તિ તમારી પાસે અવેલેબલ છે?
અમારે જેની મૂર્તિ 50 રૂપિયાથી ચાલુ થાય, 10,000 સુધી મળે છે, એટલે મૂર્તિ ઊંચે ઊંચી.
તો છેક રાજસ્થાનથી અહીંયા આ વ્યવસાય ચલાવવા માટે આવ્યા છો, તો શું ગુજરાતમાં તમને રોજગારી મળી રહે છે?
હા, અમારો ઘરનો ખર્ચો હેડી જાય, કામ વગેરે ચાલી જાય.
તો આ ભાઈ દ્વારા આપણને એવું જણાવવામાં આવ્યું કે રાજસ્થાનથી લઈને છેક મહેસાણા માટે આ મૂર્તિનો વ્યવસાય તેઓ ચલાવી રહ્યા છે અને એમનું એવું કહેવું છે કે આ મૂર્તિઓ વેચીને તેઓ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે.
કે બને ત્યાં સુધી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનો ઉપયોગ કરો, જેથી કરીને આપણું પર્યાવરણ પણ જળવાઈ રહે.